જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે એકસો સાહીઠવાળી સાડી લઈ આવ્યા છીએ દુબઈની. એકસો સાહીઠવાળી દુબઈની સાડી. હમણાં થોડાક દિવસ આ માલ હતો નહીં, એટલે આના વિડીયો આપણે મૂક્યા નથી. સાડા પાંચ મીટર સાડી આવશે, બ્લાઉઝ આવતું નથી. સાડીમાં માઇનોર નુકસાની આવશે. જે કોઈ પણ ઓનલાઈન બુકિંગ કરો એને ત્રણ સાડી ફરજિયાત રહેશે. એકસો સાઠ. કાપડ ઇમ્પોર્ટેડ સરસ આવશે. અત્યારે ગરમીમાં, ચોમાસામાં સાડી હળવી હોય એટલે પહેરવાની. Coffee colour. બહુ બધા એના મેસેજ આવતા હતા, પણ આ આમાં દુબઈની સાડીમાં માલ હોય ત્યારે હોય, ન હોય તો ઘડીએ ને તળિયે આ માલ આવતો નથી. જ્યારે આવે ત્યારે વીડિયો મૂકું જ છું આ સાડીનો. હવે તમને બસોવાળી સાડી બતાવીશ.
જે કોઈને મગાવવાની હોય એ વોટ્સએપમાં મેસેજ જેનો પહેલાં આવશે એનો ઓર્ડર કન્ફર્મ કરવામાં આવશે. પછી આનો એક સરખો બીજો પીસ આવતો નથી. Coffee colour, black colour, પિયરી colour, maroon, એ બ્લુ. આટલી સાડી આ બતાવી છે. હવે પાછી જો રિપીટ કરું છું, કોઈને ફોટો પાડવાનો હોય તો એ જોઈ લેજો.
પાછો નેક્સ્ટ વીડિયો બે દિવસ પછી, બે ત્રણ દિવસ પછી આનો મૂકીશ. પછી એક આયરે આમાં ઝાઝી સાડી બતાવી ન હગીએ. આ બધી નવી સાડી એકસો સાઠવાળી, બસોવાળી બતાવી, બધી નવી આવેલી જ સાડી છે. બંને સાડીમાં માઇનોર સેકન્ડ આવશે. જે કોઈ વીડિયો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તે કરી લેજો, જેથી કરીને જે કોઈને દુબઈની સાડી લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચે. જય શ્રી કૃષ્ણ.